તો ગુજરાત રાજ્યના વિરમગામ જિલ્લામાં ભગવાન મહાદેવનું એક ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીંયા સ્વયં ભગવાન મહાદેવ બિરાજમાન છે. કોઈ સામાન્ય મંદિર નથી, પરંતુ પૌરાણિક કાળનું આ મંદિર છે. આ મંદિર સાથે જોડાયેલો ઇતિહાસ પણ અદ્ભુત છે. તો આવો જાણીએ આ મંદિરનું મહત્વ અને તેની ઐતિહાસિક કથા.
પવિત્ર શ્રાવણ માસને લઈ દેત્રોજ તાલુકાના કાત્રોડીમાં પાંડવકાલીન કુંતેશ્વર મહાદેવમાં શ્રાવણ માસની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. શિવાલયમાં દરરોજ ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે અને તેમાં પણ ખાસ કરીને સોમવારના દિવસે શિવભક્તો દ્વારા જળાભિષેક, દૂધ અને બિલીપત્ર તેમજ વિવિધ દ્રવ્યોથી અભિષેક કરીને ભોળાનાથને રીઝવવામાં આવી રહ્યા છે. લોકવાયકા પ્રમાણે કાત્રોડીના પાંડવકાલીન કુંતેશ્વર મહાદેવનો એક ઇતિહાસ રહ્યો છે. દંતકથા અનુસાર કુંતેશ્વર મહાદેવ હજારો વર્ષ જૂનું અનેક પૌરાણિક શિવાલય કહેવાય છે. દ્વાપર યુગમાં અડાબીડ ઘનઘોર જંગલ, જેને હિડિંબા વન પણ કહેવાતું હતું. દ્વાપર યુગમાં કૌરવોના કપટથી વનવાસ ભોગવી રહેલા પાંડવો માતા કુંતા અને દ્રૌપદી સાથે વનવાસ વિચરણ કરતા કરતા હિડિંબા વન તરીકે ઓળખાતા આ ચુંવાળ પંથકમાં પધાર્યા હતા. પાંડવોની માતા કુંતાને એક એવું વ્રત હતું કે મહાદેવજીના દર્શન અને પૂજા અર્ચન કર્યા બાદ ભોજન કરવું. એ સમયે આ વિસ્તારમાં દૂર દૂર સુધી કોઈ શિવજીનું મંદિર દેખાયું નહીં. આથી માતા કુંતાજી આ વનમાં તળાવના કિનારા પર બેસીને શિવજીના જાપ કરવા લાગ્યા. કલાકોના કલાકો જાપ કર્યા બાદ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને માતા કુંતાએ આ સ્થળ પર ભગવાન શિવનું મંદિર બનાવ્યું. ત્યારથી આ મહાદેવ કુંતેશ્વર મહાદેવ તરીકે ઓળખાયા. આ વાત દ્વાપર યુગની છે. પાંડવોની માતા કુંતી પર પ્રસન્ન થઈને ભગવાન મહાદેવ અહીં પ્રગટ થયા હતા અને ત્યારે જ બન્યું હતું આ કુંતેશ્વર મહાદેવનું મંદિર.
જે આ પાંડવકાળની અંદર સ્વયંભૂ પ્રાગટ્ય થયેલું શિવલિંગ છે. અને અહીંયા અમારા ગ્રામજનો પટેલ પરિવાર, રબારી પરિવાર અને ઠાકોર પરિવાર, અમારી બહુ નાની સંખ્યામાં ગામ છે, નાનું એવું. અને અમારા પટેલો નિત્ય દર્શને આવે, યાત્રિકો બહારથી પણ દર્શને આવતા હોય છે. શ્રાવણ માસની અંદર બહુ જ પબ્લિક અહીંયા આવે છે. સવા લાખ બિલ્લીપત્ર અમારા ભટજીબેન ચડાવતા હતા, અત્યારે સવા પાંચ લાખ બિલ્લીપત્ર અમારા એક પટેલભાઈ ચડાવે છે.
અને આ મંદિરની અંદર અમે ઘણા વર્ષોથી સેવા આપીએ છીએ. કોઈ પણ યાત્રિક આવે તો એને સારી રીતે પૂજા પણ કરવા દઈએ છીએ અને એ ધન્યતાનો અનુભવ મેળવે છે. અને દાદાની ખૂબ કૃપા છે. કોઈ પણ દાદાની આસ્થા રાખે તો એની મનોકામના જરૂર પૂરી કરશે મહાદેવ. અમારા ગામના સરપંચ શ્રી કીર્તિભાઈ પટેલ, પછી કનુભાઈ પટેલ, કીર્તિભાઈ ગોરધનભાઈ પટેલ, આ બધા સહયોગથી ટ્રસ્ટીઓ લોકો અહીંયા દેખભાલ કરે છે અને મહાદેવનો વિકાસમાં શુભ કાર્યો કરે છે. એવા અમારા જે આ ઠાકર સુધીરભાઈ છે એ પણ બિલ્લીપત્ર ચડાવે છે અને અમારા ગોર સાહેબ પૂજાપાઠ વિધિ પછી કોઈ અભિષેક આ કરાવતા હોય છે. જય દશનામ, જય મહાદેવ.
અહીંયા આપણી જોડે જે શ્રાવણ માસ દરમિયાન જે સુધીરભાઈ છે એ અહીંયા વિશેષ પૂજાપાઠ કરે છે.
અને અહીંયા આગળ કુંતેશ્વર મહાદેવ જે અતિ પ્રાચીન અને ભવ્યતા અમારા ચુવાણ પંથકનું ઘરેણું કહેવાય કે જેની અંદર હજારોની સંખ્યામાં સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન ભાવિક ભક્તો શ્રદ્ધાપૂર્વક અહીંયા આગળ આવે છે. લોકોની ભીડ ઉમટે, દર્શન કરે, અહીંયા પૂજાપાઠ કરાવે. એની અંદર પણ સોમવારના દિવસે, અમાવસ્યાના દિને, પ્રદોષના દિવસે આ મંદિરની અંદર શ્રદ્ધાળુઓ પોતાની ઈચ્છા પ્રમાણે સમય અનુસાર અને યથાદ્રવ્યથી અહીંયા આગળ ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે કોઈ ફળના જ્યુસથી અભિષેક કરાવે, કોઈ એકલો દુગ્ધાભિષેક કહેતા દૂધથી અભિષેક કરાવે, કોઈ શેરડીના રસથી ભગવાનને અભિષેક કરીને જેટલી પોતાની યથાશક્તિ પ્રમાણે અહીંયા આગળ ભગવાન શિવજીની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત કરે છે.
અહીંયા તમે કેટલા વર્ષથી મંદિરમાં સેવા આપી રહ્યા છો?
આ મંદિર કુંતેશ્વર મહાદેવની અંદર છેલ્લા આઠ દસ વર્ષથી અમે સતત અહીંયા પ્રયત્નશીલ છીએ કે જ્યાં સુધી શ્રાવણ માસની ગામ સમસ્ત બિલ્લી અને કોઈ યજમાન ભાવિક શ્રદ્ધાળુઓ અહીંયા આગળ એમની પોતાની સ્વેચ્છાએ બિલ્લી ચડા ચડાવવા માટે ઈચ્છે અને ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરવા માગે તો અમે છેલ્લા દસ વર્ષથી અહીંયા આગળ હું સુધીર ઠાકર, બીજા અમારા મોટા ભાઈ એક યોગેશભાઈ ઠાકર છે જે ખૂબ જ વિદ્વાન છે, તથા ગુણવંતભાઈ શાસ્ત્રી, અને અહીંયા આગળ મહાદેવ મહાદેવની અંદર પરિવારની અંદર શિવ પરિવારની અંદર કે જેનો ગણ કહેવાય એવા શિવજીની જે ગણની અંદર વિષ્ણુપુરી મહંત, ત્યારબાદ અમારા નટવર કાકા નટુભાઈ ભટ્ટ, એ સિવાય જે કોઈ પણ બ્રાહ્મણ યથાશક્તિ ચુવાણ પંથકની અંદરથી અહીંયા આગળ પધારી પોતાની શક્તિ પ્રમાણે પૂજાપાઠ કરે અને શિવજીને અભિષેક, રુદ્રાભિષેક, રુદ્રીપાઠ, શિવ મહિમ્ન સ્તોત્ર, શિવ માનસ પૂજા, આજે અલગ અલગ શિવજીની પંચવક્ત્ર પૂજાનો જે વેદ સાર, વેદની અંદર જે સારની અંદર એનો ઉલ્લેખ થયેલો છે એ પૂજાપાઠ થકી દરેક બ્રાહ્મણો પોતાનું યથાશક્તિ અહીંયા આગળ આ મંદિરની અંદર શિવાલયની અંદર યોગદાન આપે છે અને પોતાનું જે નિત્યકર્મ બ્રહ્મ નિત્યકર્મ રહ્યું એ યોગ્યતાની રીતે અનુભવ કરાવે છે.
શિવ મહાપુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બાર જ્યોતિર્લિંગો છે, એટલે એવું ન સમજવું કે માત્ર બાર જ્યોતિર્લિંગો છે. આ તો બાર પ્રમુખ જ્યોતિર્લિંગો છે. આ સિવાય પૃથ્વીલોક પર કરોડો સ્વયંભૂ જ્યોતિર્લિંગો બિરાજમાન છે. ત્યારે કુંતેશ્વર મહાદેવનું મંદિર પણ એક દિવ્ય પૌરાણિક અને સ્વયંભૂ મહાદેવનું મંદિર છે. જ્યાં સ્વયં મહાદેવજી પ્રગટ થયા હોય તે જગ્યાનો મહિમા અનન્ય હોય છે. કુંતેશ્વર મહાદેવનું મંદિર દ્વાપર યુગનું છે. અહીંયા આવેલો કોઈ પણ ભક્ત જો સાચા હૃદયથી પ્રાર્થના કરે તો ભગવાન ચોક્કસ તેની મનોકામના પૂર્ણ કરે છે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે રોજ હજારો શ્રદ્ધાળુઓ અહીંયા ભગવાનના દર્શનાર્થે આવે છે. આ મંદિર એક અનોખો ઇતિહાસ સાચવીને બેઠું છે. ઇતિહાસના પાનાઓમાં આ મંદિરનો મહિમા સુવર્ણ અક્ષરોથી લખાયેલો છે. આ શિવાલય પૌરાણિક અને મહાભારતના સમયનું છે. આ મંદિરનો વિશેષ મહિમા છે. શ્રાવણ માસ દરમિયાન આ શિવાલયમાં વહેલી સવારથી લઈ સાંજ સુધી શિવભક્તો વિશેષ પૂજા અર્ચના સાથે દર્શનાર્થે ઉમટી પડે છે અને ખાસ કરીને સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે.
અમદાવાદથી બાસઠ કિલોમીટર દૂર દેત્રોજ તાલુકાની અંદર એક કાંતરોડી ગામ આવેલું છે. આ ગામમાં સ્વયંભૂ ભગવાન કુંતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર અંદાજિત મહાભારત કાળનું છે અને અંદાજિત છ હજાર વર્ષ પુરાણું છે. આ મંદિરમાં જ્યારે પાંડવો અને પાંડવો વનવાસમાં હતા, કૌરવો દ્વારા તેમને લાક્ષાગ્રહ પ્રમાણે તેમને વનવાસમાં મોકલવામાં આવ્યા હતા અને આ વનવાસ દરમિયાન માતા કુંતા દેવીને એક વ્રત હતું અને આ વ્રત દરમિયાન તેમની એવી મનોકામના હતી કે તેઓ જ્યાં સુધી મહારાજની દર્શન ના કરે અને તેમની પૂજા ના કરે ત્યાં સુધી તેઓ કોઈ અન્ન ગ્રહણ કરશે નહીં. તે દરમિયાન તેઓ હિડિંબા વન જે અહીં ચુવાડ પંથકમાં આવેલું છે, આ હિડિંબા વનના જે તળાવનો કિનારો છે ત્યાં તેઓ પૂજા કરવા બેસે છે અને તે કલાકો સુધી પૂજા કર્યા બાદ અહીં આ જે ગામ છે કાંતરોડી ગામ, તે ગામમાં ભગવાન કુંતેશ્વર સ્વયંભૂ પ્રગટ થાય છે અને કહેવાય છે કે આ જે મહાદેવ જે કુંતેશ્વર મહાદેવનું મંદિર છે તે અહીં લોકો આવતા જે ભક્તો છે તેઓની મનોકામના પૂર્ણ કરે છે. અને આ શ્રાવણ માસ દરમિયાન જે ભક્તો આવે છે અહીં ભક્તોની ભારે ભીડ જામે છે અને લોકો અહીં શ્રદ્ધાપૂર્વક માનતા માને છે અને તેવું કહેવામાં આવે છે કે અહીં જે માનતા માને છે તેઓની મહાદેવ દ્વારા જે તેમની મનોકામના છે તે પૂર્ણ કરવામાં આવે છે. કેમેરામેન ધનેશ સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four Gujarati.
પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શિવ મહાપુરાણ એમ કહે છે કે ભગવાન મહાદેવ આ જગતનું મૂળ છે. હિન્દુ સનાતન ધર્મના ધર્મગ્રંથો અનુસાર ભગવાન મહાદેવની ભક્તિનો મહિમા અનંત છે. પુષ્પદંતજીના મહિમશ્રોતમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન મહાદેવ અજન્મ્યા છે. હિન્દુ સનાતન ધર્મનો એક પણ ધર્મગ્રંથ એવો નથી કે જેમાં ભગવાન મહાદેવના મહિમાનું વર્ણન ન કરવામાં આવ્યું હોય. પદ્મપુરાણ, સ્કંદ પુરાણ, વિષ્ણુ પુરાણ બધી જ જગ્યાએ ભગવાન મહાદેવનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. ત્યારે આજના અમારા વિશેષ કાર્યક્રમમાં વાત કરવી છે પાંડવો સાથે જોડાયેલા એક પૌરાણિક મહાદેવના મંદિરની. તો શિવલિંગ એ ભગવાન શંકરનું પ્રતીક છે. શિવનો અર્થ કલ્યાણકારી અને લિંગનો અર્થ છે સર્જન. સર્જનહારના રૂપમાં ઉત્પાદક શક્તિના ચિહ્ન રૂપે શિવલિંગની પૂજા થાય છે. સ્કંદ પુરાણમાં લિંગનો અર્થ લય તરીકે કરવામાં આવ્યો છે. પ્રલયના સમયે અગ્નિમાં બધું જ ભસ્મ થઈને શિવલિંગમાં સમાઈ જાય છે અને સૃષ્ટિ કરતા પહેલા શિવલિંગથી બધું જ પ્રગટ થાય છે. શિવલિંગના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને ઉપરના ભાગમાં ભગવાન મહાદેવ સ્થિત છે. બ્રહ્માનંદ સ્વામીજીએ ભગવાન શિવજીનો મહિમા ગાતા પોતાના પદમાં વર્ણવ્યું છે કે શિવ નામ જો ઉચ્ચારે સબ તાપ પાપ જાય, અર્થાત ભગવાન શિવજીનું નામ એ તાપો અને પાપોએ દૂર કરવાવાળું છે. ભગવાન શિવજીનું નામ હર છે. હર એટલા માટે છે કે ભક્તોના દુઃખોને હરે છે. માટે આપણે હર હર મહાદેવ એ શબ્દનું ઉચ્ચારણ વારંવાર કરતા હોઈએ છીએ. એક એવો ભાવ એવો છે કે આપણે સંપૂર્ણ મહાદેવજીની શરણાગતિ સ્વીકારીએ છીએ. જ્યારે જીવ સંપૂર્ણ શિવને આધીન થઈ જાય પછી બધી જ જવાબદારી શિવજીની છે. મહાદેવજીનું એક નામ છે આશુતોષ. આ નામ એટલા માટે છે કે મહાદેવજી કોઈના આંસુ નથી જોઈ શકતા. જ્યાં શિવ છે ત્યાં શક્તિ છે અને જ્યાં શક્તિ છે ત્યાં શિવ છે. શિવલિંગની નીચે જે પીઠિકા છે, જે બાણ કહેવામાં આવે છે, પીઠિકા પાર્વતી માતાજીનું સ્વરૂપ છે. એટલે તો શિવાનંદ સ્વામીએ ગાયું છે કે દ્વિતીયા બે સ્વરૂપ શિવશક્તિ જાણો. બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે સૃષ્ટિ આગળ નહોતી વધી, પણ સમય મહાદેવજીએ અર્ધનારેશ્વર સ્વરૂપ પ્રગટ કર્યું અને બ્રહ્માજીને જ્ઞાનોપદેશ કરતા શિવજીએ કહ્યું કે પુરુષ અને પ્રતિકૂળવાળી સૃષ્ટિનું સર્જન કરો. આથી મહાદેવજી અર્ધનારેશ્વર પણ કહેવાયા અને તેમનો એ અવતાર પણ છે અને મહાદેવજીનું એ નામ યજ્ઞેશ્વર છે. આ નામ દેવોના અહંકારનું ખંડન કરવાવાળું છે. વાત કરીએ દ્વાપર યુગની, તો દ્વાપર યુગમાં પાંડવો પણ ભગવાન શિવની ભક્તિ કરતા હતા. પાંડવોની માતા કુંતી તો પરમ શિવ ભક્ત હતા.
ઇતિહાસમાં વર્ણન તો એવા પણ મળી આવે છે કે માતા કુંતી રોજ શિવ પૂજા કરતા. તેઓ રોજ ભગવાન શિવની પૂજા અર્ચના કરીને જ પોતાના દિવસની શરૂઆત કરતા. પાંડવોને માતા કુંતી સાથે જોડાયેલા અનેક મંદિરો આજે પણ વિદ્યમાન છે અને આવું જ એક મંદિર છે વિરમગામ જિલ્લામાં દેત્રોજ તાલુકાના કાડોતરી ગામમાં આવેલું પાંડવ કાલીન કુંતેશ્વર મહાદેવનું મંદિર. પાંડવોની માતા કુંતીની ભક્તિથી પ્રસન્ન થઈને અહીંયા ભગવાન મહાદેવજી પ્રગટ થયા હતા. તો આજ સાથે આજે જો શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે અને આજે આપણે મંદિરની વાત કરી રહ્યા છે અને તે મંદિરના ટ્રસ્ટી આપણી સાથે જોડાઈ ગયા છે નટવરભાઈ ભટ્ટ. તેમની સાથે આપણે આજે વાત કરીશું. તો નટવરભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. તો કુંતેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ કેટલો જૂનો છે અને તેનો પ્રારંભ શા માટે થયો છે?
મંદિરના ઇતિહાસ વિશે આપને હું માહિતી આપું તો આજથી વર્ષો પહેલાં, એટલે કે દ્વાપર યુગની અંદર છ હજાર વર્ષ પહેલાંનું પુરાણું આ શિવાલય છે. અને આના ઇતિહાસ વિશે જણાવતા હું ગર્વ સાથે આનંદ અનુભવું છું કે જ્યારે પાંડવો અને કૌરવોનું યુદ્ધ થયું એ પહેલાંનો ઇતિહાસ કે કૌરવોએ કપટ દ્વારા લાક્ષાગૃહનું નિર્માણ કરેલું અને એની અંદર પાંડવો અને માતા કુંતાને એને એમાં એમાં આશરો આપેલો અને એ લાક્ષાગૃહ રાત્રે બાળી નાખવાનો પ્લાન હતો, સળગાવી દેવાનો પ્લાન હતો દુર્યોધનનો. અને એની અંદર આ પાંડવો ભસ્મ થઈ જાય એવી એની વ્યૂહરચના હતી. અને એની અંદર આ વાતની માહિતી વિદુરજીને મળી જતા વિદુરજીએ ગુપ્ત માર્ગ બનાવી દીધો રાતોરાત માણસો દ્વારા અને એવો સંદેશ આપ્યો કે તમે આ માર્ગથી નીકળી જજો, લાક્ષાગૃહને રાતે સળગાવી દેવાનો છે. એટલે એ લાક્ષાગૃહમાંથી આ લોકો ગુપ્ત માર્ગ દ્વારા પાંચ પાંડવો અને કુંતા માતા અને એ બધા જ દ્રૌપદી સાથે ત્યાંથી ગુપ્ત માર્ગ દ્વારા બહાર નીકળી ગયા અને લાક્ષાગૃહને રાત્રે આગ લગાડી દેવામાં આવી અને કૌરવોએ આનંદ વિભોર કર્યો કે આ લોકો સળગી ગયા, સળગી ગયા. પરંતુ એ લોકો ગુપ્ત માર્ગ દ્વારા બહાર નીકળી ગયા અને ફરતા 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 એ હેરંબા વનની અંદર પ્રવેશ્યા. હેરંબા વન એટલે અત્યારે હાલનો ચુવાણ પ્રદેશ. ચુવાણ પ્રદેશની અંદર ફરતા ફરતા આવ્યા અને એની અંદર એક નાનું સરખું ગામ હતું, થોડા ઘર હતા, તળાવનો કિનારો હતો અને અહીંયા રાતવાસો કરેલો. એ વખતે કુંતા માતાને એવો નિયમ હતો, એવું વ્રત હતું કે શિવ પૂજા અને શિવ આરાધના વગર કંઈ પ્રસાદ પણ ન લેવો, ભોજન પણ ન લેવું. એટલે સવારના પોરમાં એમનો નિત્યકર્મ પડા પતાવી, તળાવના કિનારો હતો, સુંદર સગવડતા મળી, એટલે એમનું કર્મ પતાવી અને ભીમને કહ્યું કે ભીમ, જુઓ ને નજીકમાં શિવાલય હતો. ભીમે મહેનત કરી પણ ક્યાંય શિવાલય દેખાયું નહીં. એટલે સૂકા વેલા અને પાંદડા બધા ભેગા કરી અને એક જગ્યાએ મોટો ઢગલો કર્યો અને માતાજીને કહ્યું કે માં, આની નીચે શિવલિંગ છે. કુંતા માતાએ આવ્યા, આરાધના કરી, શિવસ્તુતિ લગાવી અને આરાધના કરી, ત્યારે કુંતા માતાને ખબર પડી કે આમાં તો કંઈ છે જ નહીં, આ ભીમે બહુ મહેનત અને બહુ પુરુષાર્થ ન કરવું પડે એટલા માટે મને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. પણ ભોળાનાથને એવી આરાધના કરી મા કુંતાએ કે હે ભોળાનાથ, હું સાચી સાચા હૃદયથી મન કચન મન વચન અને કર્મથી તારી જો નિત્ય પૂજા કરતી હોઉં તો તમે મને દર્શન આપો. અને એ ઘટાટોપ જંગલની અંદર જ્યાં વેલા સૂકા પાંદડા અને બધું પડ્યું હતું ત્યાં ભોળાનાથ પ્રગટ થયા અને માતા કુંતાને દર્શન આપ્યા. એ વખતે પાંચ પાંડવો પણ વિચારમાં પડી ગયા કે આ શું થયું, અહીં તો કંઈ હતું જ નહીં. અને કુંતા માતાએ કહ્યું કે ભોળાનાથ, હવે તમે તો અહીંથી વિદાય લઈ લેશો, પણ એની સાક્ષી, એની ફળદ્રુપી શું કે તમે અહીંયા મને દર્શન આપેલા. એટલે ભોળાનાથે કુંતા માતાને આશીર્વાદ આપીને કહ્યું કે હું અહીંયા લિંગ સ્વરૂપે બિરાજું છું અને તમે મારી આરાધના કરી અને હું પ્રગટ થયો છું, એટલે તમે આ શિવાલયનું નામ કુંતા માતાના ઉપરથી કુંતેશ્વર મહાદેવના નામથી પ્રચલિત થશે. અને ઘટાટોપ જંગલની અંદર શિવલિંગ પ્રગટ થયું અને મા કુંતાએ પૂજા આરાધના કરી અને ત્યાંથી અહીંયાથી ફરતા ફરતા પાંડવોએ બીજા દિવસે વિદાય લીધી.
તો અહીંયા આવેલા શિવલિંગની વિશેષતા શું છે નટવરભાઈ?
ખાસ વિશેષતા કહેતા પહેલાં પણ હું આપને થોડી માહિતી આપું કે વિદાય થયા પછી જ્યારે પા પાંચ પાંડવો અને માતા કુંતા ફરતા ફરતા તરણેતરનો મેળો હાલ જ્યાં ભરાય છે ત્યાં આગળ મત્સ્યવેદનો કાર્યક્રમ હતો અને ત્યાંથી દ્રૌપદીને લેવાના હતા. અને ત્યાં એ જબરજસ્ત મત્સ્યવેદના કાર્યક્રમમાં ગુપ્ત વેશની અંદર જ્યારે બધા જ બિરાજમાન હતા, ત્યાં આગળ દુર્યોધન પણ હતો, કર્ણ પણ હતો, બધા પણ હતા. ત્યાં મત્સ્યવેદના કાર્યક્રમમાં ભગવાન કૃષ્ણના કહેવાથી અર્જુને મત્સ્યવેદ કરેલો અને એ વખતે દ્રૌપદીને લઈ અને એ લોકો ત્યાંથી વિદાય થયા. અને એ પછી જ્યારે સમય જતાં એમને એમનું એમનું રાજપાટ મળ્યું ત્યારે યુધિષ્ઠિરના આદેશથી અહીંયા શિખરબંધ શિવાલય નવું બનાવ્યું અને એ પાંડવોએ અહીંયા પ્રતિષ્ઠા કરી અને સ્થાપના કરી. અને નાનું સરખું ગામ હતું, એ ગામનું નામ પણ એ વખતે કુંતાવલી રાખવામાં આવ્યું. અને કુંતા માતાએ સ્થાપના કરેલ હોવાથી સો હજાર વર્ષ પહેલાંનો ઇતિહાસ છે અને કુંતા માતાએ સ્થાપના કરેલ હોવાથી કુંતેશ્વર મહાદેવ તરીકે પ્રચલિત થયા.
તો વર્ષ દરમિયાન કયા ખાસ તહેવારોમાં અહીંયા ભક્તોની ભીડ વધારે જોવા મળે છે?
દર સોમવારની આપણે વાત કરું તો એ પાંડવો ગયા એ પછી અનાયાસે સમય વીતતા આજથી છ હજાર વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે. પછી સમય જતાં આ બનાવવા બનાવો એવા બન્યા કે ભૂકંપોના આવ્યા, સુનામીઓ આવી, આવું બધું આવતા આ ઘણા વર્ષો પહેલાંની વાત હોવાના કારણે એ ભગવાન ભોળાનાથનું તો અહીંયા કાંઈ નિશાન હતું કે નહીં એ કોઈને ખ્યાલ નથી, પરંતુ ભંકોડા સ્ટેટના રાજગોર તરીકે સ્વર્ગસ્થ દલસુખરામ ઉમિયાશંકર ભટ્ટ હતા અને એમને સ્વપ્નમાં આવી અને કહ્યું કે હું અહીંયા કાંત્રોડી ગામે તળાવના કિનારે છું, તમે મને અહીંયાથી પ્રસિદ્ધ બહાર કાઢો અને મારી પ્રતિષ્ઠા કરો. એ દલસુખરામ ભટ્ટે ગામની અંદર આવ્યા અને ગામની અંદર પ્રતિષ્ઠિત વ્યક્તિઓ શ્રી મુખી મુખી હોય, ગામના હરગોવિંદભાઈ મુખી હોય, વિઠ્ઠલભાઈ મુખી હોય, એ બધાને ભેગા કરી અને તેમને વાત કરી અને અહીંયા તળાવના કિનારે ખોદકામ કરવામાં આવ્યું અને આ દાદા પ્રગટ થયા અને રંગે ચંગે ગામના સહયોગથી એ નાનું સરખું મંદિર બનાવ્યું અને કુંતેશ્વર મહાદેવની સ્થાપના કરી. આ વાત પણ પાંચસો વર્ષ, લગભગ બસો અઢીસો વર્ષ પહેલાંની છે. અને એ પછી ધીરે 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 આ વિસ્તાર લોકોની જેમ જેમ માહિતી મળી, એટલે અત્યારે હાલ જેવો તો આધુનિક યુગ હતો નહીં, પણ જેમ જેમ લોકોને ખબર પડી તેમ લોકોનો ધસારો અહીંયા રહેતો થયો. અને કોંતિયા, કાંત્રોડી અને કાંચ એક જ લાઇનમાં આવતા ગામ હોવાથી ભંકોડા સ્ટેટ તરફથી આ મંદિરના નિભાવ માટે જમીનનું અને ભૂમિનું પણ દાન કરવામાં આવ્યું અને ધીરે ધીરે આનો મહિમા વધતા લોકો દર્શનાર્થે વિશેષ પ્રમાણમાં ઉમટે છે. અને અત્યારે હાલ સમય જતાં બે હજારને બે હજાર એક એકની સાલમાં જ્યારે ભૂકંપ આવ્યો અને ત્યારે આ જગ્યા થોડી જર્જરિત બની, વિશ્રામ ગૃહ પડી ગયું, શિવાલય પણ બહુ જૂનું હતું, એટલે ગામ લોકોએ ફરીથી ભેગા થયા અને ગામના સહકારથી અને અમારા બ્રહ્મ સમાજના સહકારથી, અમારા વડીલોના સહકારથી ધીરે ધીરે આ મહાદેવ નવું બે હજાર ને ચાર પછી બે હજારના ચૌદ આ સમયગાળાની અંદર આ જગ્યાનો એટલો બધો જબરજસ્ત વિકાસ થયો કે જેની કોઈ સીમા નથી.
તો આ મંદિરમાં કોઈ ખાસ પ્રકારની પૂજા કે વિધિ થાય છે?
શ્રાવણ મહિનાની અંદર વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે જ છે. અહીંયા મહા અગ્નિ અખાડાના અધ્યક્ષ અને સદગુરુધામ આશ્રમ અશોકનગરના મહામંડલેશ્વર પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીએ બે હજાર ને ચારની અંદર એક જબરજસ્ત કાર્યક્રમ સંત સંમેલન અશોકનગર સદગુરુધામમાં રાખેલો. એ વખતે પૂજ્યપાદ રમેશભાઈ ઓઝા, મોરારી બાપુ, પૂજ્યપા કનકેશ્વરી દેવીજી એ બધા જ અહીંયા આ શિવાલયના દર્શન માટે આવેલા અને એમને પૂજા અર્ચના કરેલી અને એ પછી આ જગ્યાનો વિકાસ થયો. પૂજ્ય માએ આદેશ કર્યો કે તમે આ ગામજનો આ જગ્યાના વિકાસમાં લાગી જાઓ, એટલે ગ્રામજનોએ નો સહકાર આપ્યો અને હું પોતે માનદ સેવા આપતો હતો, એટલે એ સહકારથી ધીરે ધીરે આ કાર્ય આગળ વધ્યું. અને દર વર્ષે મેં પોતે અમારા ભટ્ટ પરિવાર દ્વારા સવા લાખ બિલી સત્તર વર્ષ સુધી એનું અભિષેક દ્વારા આયોજન કર્યું. અત્યારે હાલ દર શ્રાવણ મહિનાની અંદર સવા લાખ બે લાખ એકાવન હજાર અને આ વર્ષે સવા પાંચ લાખ બીડી ચડાવવાનું સુંદર મજાનું એક આયોજન છે. અને એ માના પૂજ્ય દાદાના સેવકો સુરેશભાઈ પટેલ અમદાવાદમાં રહેશે, યોગેશભાઈ પટેલ અને એમના બધાના સહયોગથી અમારા વિસ્તારના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલનો પણ એમને આમ પૂરો સહયોગ છે અને એ પણ અહીંયા અભિષેક અને કોઈ શુભ કાર્ય કરવા માટે આવતા જ હોય છે. અને દર સોમવારે અભિષેક થાય છે, દર અમાસે અભિષેક થાય છે, વર્ષ દરમિયાન વદ તેરસ પ્રદોષમાં પણ અભિષેક થાય છે. અને અહીંના અમારા પૂજારી શ્રી વિષ્ણુપુરી ગોસ્વામી પણ દરરોજ બે ટાઈમ સુંદર મજાની આરતી, ભજન કીર્તન અને રાત્રે ભજનના પર કાર્યક્રમો દ્વારા આ સમગ્ર વિસ્તારની અંદર એનો મહિમા કેવી રીતે વધે એના સૌ સાથે મળી અને પુરુષાર્થ કરી અને આ જગ્યાને મીડિયા દ્વારા, મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના સહયોગથી પણ સમગ્ર ગુજરાતની અંદર ગુંજતું કર્યું છે. એ બદલ પ્રિન્ટ મીડિયા અને એમનો ઇલેક્ટ્રોનિક મીડિયાનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
તો ભક્તો માટે મંદિરમાં કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે?
ભોજનની પણ મહાપ્રસાદની વ્યવસ્થા હોય છે, એને ચા પાણીની વ્યવસ્થા હોય છે, રાત્રે ભજનની અંદર ફરારી નાસ્તાની પણ વ્યવસ્થા હોય છે. અને દરરોજ શ્રાવણ મહિનાની અંદર દર દર સોમવારે રાત્રે નવ વાગે એને ભજન સંધ્યા શરૂ થાય અને રાત્રે બાર વાગે, એક વાગે, બે વાગે, ત્રણ વાગે સવાર સુધી પણ ભજન સંધ્યા ચાલુ રહેતી હોય છે. એમના માટે ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા હોય છે. આજુબાજુના ગામોથી સંખ્યાબંધ લોકો અહીંયા દર્શનાર્થે પધારે છે. અને શ્રાવણ મહિનાની અંદર તો જો આપણે ગણતરી કરવા જઈએ તો સોમવારે બે અઢી ત્રણ હજાર માણસો આવે. આ આજુબાજુના સમગ્ર ગુજરાતમાંથી પણ અહીંયા માણસો દર્શન કરવા માટે આવે છે.
તો નટવરભાઈ, ભવિષ્યમાં મંદિર માટે કોઈ વિશેષ યોજના છે?
મોટું કરવાનો વિચાર તો હમણાં જ હજુ આ પાંચ વર્ષ પહેલાં જની અંદર ખૂબ જ નાનું શિવાલય હતું, પણ પાંચ વર્ષ પહેલાં જ આ પથ્થરનું શિવાલય રૂપિયા સિત્તેર લાખના ખર્ચે બનાવી અને ધર્મપ્રેમી જનતાને ગ્રામજનોએ અર્પણ કર્યું છે. એટલે હાલ તો એવી કોઈ યોજના નથી, પણ અનાયાસે સમય જતાં અમે નહીં હોય ત્યારે અમારા પરિવારજનો હશે. આપણે નહોતા ત્યારે પણ આ દુનિયા હતી, આપણે નથી હોય નહીં રહીએ ત્યારે પણ આ દુનિયા રહેવાની છે. સમયાંતરે પરિવર્તનના આધારે જે કોઈ કરે કંઈક પણ વિકાસ થાય. અત્યારે હાલ થોડા સમય પહેલાં જ અહીંયા તળાવમાં ઉતરવાના ઘાટનું પણ સુંદર આયોજન થવાનું જ છે. એટલે વિકાસનો વેગ તો ચાલુ જ છે. સીસી રોડ હોય, ફરતી કમ્પાઉન્ડ વોલ હોય, વિશ્રામગૃહ હોય, બાજુમાં સુંદર મજાનું વૃદ્ધાશ્રમ છે, મહાકાળીમાનું મંદિર છે અને ખૂબ જ પવિત્ર જગ્યા છે. એટલે હાલમાં આટલી પ્રવૃત્તિઓ છે.
નટવરભાઈ, હું તમને એક છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ કે અહીં જે દર્શન માટે ભક્તો આવે છે તેમનો અનુભવ કેવો હોય છે?
વિશેષ મને એ વાતનો ગર્વ છે કે અમારા જ કાંતરોડી ગામના દારજીભાઈ રબારી, એમને છ દીકરીઓ હતી. આજથી બે હજાર ચારની લગભગ વાત છે, ચાર પાંચ મને વર્ષ યાદ નથી, પણ બે એ સમયમાં હું પોતે અંદર શિવાલયમાં બિલીપત્ર ચડાવતો હતો અને એ દારજીભાઈના પત્ની અહીંયા આવ્યા અને મને વિનંતી કરી કે ગોરભા, મારે છ દીકરીઓ છે, એક પુત્ર આવે, મારે ઘેર જન્મ થાય એવી તમે ભોળાનાથને પ્રાર્થના કરો. અને અનાયાસે મને પણ ખ્યાલ નથી, હું એવો કોઈ જ્યોતિષી નથી, પણ મને આ જગ્યા ઉપર એટલો બધો વિશ્વાસ, ભરોસો અને શ્રદ્ધા છે કે મારા દરેક કામો કુંતેશ્વર દાદાએ આજની તારીખમાં સિદ્ધ કર્યા છે. એટલે મારા મુખમાંથી એવું નીકળી ગયું કે જાઓ, આવતા શ્રાવણ મહિનાની અંદર તમે તમારા પુત્રને લઈને અહીંયા દર્શન કરવા આવશો. અને સમય જતાં એમને સારા દિવસો થયા અને એક વર્ષની અંદર એમના ઘેર પુત્રનો જન્મ થયો. અને બીજા વર્ષની અંદર એ બીજા વર્ષે જ્યારે એ એમના પુત્રને લઈને અહીંયા દર્શન કરવા માટે આવ્યા, એ વખતે પરમ પૂજ્ય સુપ્રસિદ્ધ કથાકાર મહામંડલેશ્વર મા કનકેશ્વરી દેવીજી અહીંયા ઉપસ્થિત હતા. મેં માને વાત કરી કે માં, હું ગયા સાલ પૂજા કરતાં કરતાં મેં અમને આવું કહ્યું હતું, તો મા પોતે પણ ખુશ થઈ ગયા અને એ પોતે એ દારજીભાઈના દીકરાને હાથમાં લઈ અને એ શિવાલયમાં ગયા, દીકરો શિવલિંગને અર્પણ કર્યો અને તેમને ચંદનથી ચાંદલા કરી અને માએ એમને આપ્યો. એ મારા પ્રત્યક્ષનો આ અનુભવ છે, આજથી વીસ વર્ષ પહેલાંનો, પંદર વર્ષ પહેલાંનો, એ આપને મેં વર્ણવ્યો. બીજા તો ઘણા એવા દાખલા છે કે અમારા અહીંયા પૂજારી પણ ગમે એને શ્રદ્ધાપૂર્વક કંઈક વચન આપે કે જાઓ, તમારું આ કામ થાય તો અહીં દર્શન કરી જજો, કોઈ પૈસાની કોઈ એવી કોઈને કોઈ લાલચા હોતી નથી. આ ગામની અંદર ઓછામાં ઓછા ગ્રામજનો અને ગામમાંથી પરણાવેલી દીકરીઓ સો ઉપરાંત માણસો અહીંયા ફોરેનની અંદર અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને અન્ય દેશોમાં વસે છે. એટલે એ ભોળાનાથની જ કૃપા છે અને એમનો બધાનો પણ સહયોગ અહીંયા મળે એવી હું બહાર પરદેશમાં રહેતા ગ્રામજનોને, એ પટેલ સમાજનો હોય કે ગમે તે સમાજનો હોય, એને વિનંતી કરું છું કે ભગવાન ભોળાનાથે તમને કંઈક આપ્યું છે તો તમે કુંતેશ્વર મહાદેવના વિકાસમાં કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો.
બિલકુલ નટવરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી માટે. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હું રજા લઈશ. નમસ્કાર.